ગીર સોમનાથ જિલ્લાના કોડીનારમાં આવેલ અંબુજા સિમેન્ટની કંપની ફરી વિવાદમાં ફસાઈ છે. સુત્રાપાડાના લોઢવા ગામે અંબુજાના માઇનિંગ પ્રોજેક્ટ માટે યોજાયેલી લોક સુનાવણીમાં ગ્રામજનો અને પર્યાવરણ પ્રેમીઓએ જબરો વિરોધ જોવા મળ્યો હતો. કોડીનાર શહેરમાં આવેલી નામચીન અંબુજા સિમેન્ટ કંપની નવી વિવાદમાં ફસાઈ છે. અંબુજા કંપનીને સિમેન્ટ બનાવવાનું કાચું મટીરીયલની જરૂર પડે છે. જો કે અંબુજા એ કોડીનાર તાલુકાની મોટાભાગની જમીન ખરીદી તેની અંદરથી પથ્થરો ખોદી કાઢ્યા છે. અત્યાર સુધી અંબુજા સિમેન્ટ દ્વારા વેરાવળના રામપરા, સુત્રાપાડાના સિંગસર અને સોલાજ તેમજ કોડીનારના વડનગર, સુગાલી સહિતના ગામોમાં માઇન્સ ધરાવે છે. જો કે મોટાભાગની જમીનો ખોદી તેમાંથી પથ્થરો કાઢી લીધા છે, પરંતુ તેની ભૂખ સંતોષાઈ નથી, જેના કારણે અંબુજા કંપનીએ સુત્રાપાડાના લોઢવા ગામે પાંચસો એકરથી વધારે જમીન પર માઇન્સ શરૂ કરવા જઈ રહી છે. જેના કારણે લોઢવા ખાતે જીપીસીબી દ્વારા કલેક્ટરની હાજરીમાં લોક સુનાવણી યોજાઈ હતી, જેમાં અંબુજા કંપનીના ગ્રામજનો અને પર્યાવરણ પ્રેમીઓ દ્વારા જબરો વિરોધ કરવામાં આવ્યો હતો. લોઢવા ગામના ગ્રામજનોએ આરોપ લગાવ્યો છે કે અંબુજા કંપની દ્વારા રજૂ કરાયેલા પ્રોજેક્ટ રિપોર્ટ ખોટા છે. લોઢવા ગામે યોજાયેલ લોક સુનાવણીમાં અંબુજાએ રજૂ કરેલ પ્રોજેક્ટ રિપોર્ટને લઈ હંગામો મચ્યો હતો. ગ્રામજનોના કહેવા મુજબ કંપની દ્વારા રિપોર્ટમાં અહીંના ફળદ્રુપ જમીનને બંજર દર્શાવી લોકોને સરકારને ગેરમાર્ગે દોર્યા છે. જો કે કંપની દ્વારા માઇન્સ શરૂ કરાય તો અહીં બેકારી અને ભૂખમરાની સ્થિતિ પેદા થાય તેમ છે. સિમેન્ટ કંપની અહીંની જમીનને બંજર બનાવી ખેડૂતોને પાયમાલ તરફ ધકેલી તેમજ જમીનમાંથી પથ્થર ખોદી કાઢવાના કારણે દરિયો નજીક હોવાથી તમામ કૂવાનું પાણી ખારાશ થશે. પર્યાવરણ પ્રેમીઓ અને ગ્રામજનોએ માંગ કરી છે કે હાલ સુનાવણીનો તમામ ગ્રામજનો વિરોધ કરીએ છીએ અને ફરી લોક સુનાવણી યોજાય જેમાં અંબુજા સચોટ રિપોર્ટ રજૂ કરે.
આજે અંબુજા સિમેન્ટ કંપનીનું પબ્લિક હિયરિંગ હતું.
वो कैसे भी करके समझा देते हैं। बाद में वो नहीं मिले तो सोशियो इकोनॉमिक सेंटर का जो हम लोग कंप्लाइन conscious of obligations to society at the large, the company has contributed in overall socio economic development, ऐसे जेनरिक लैंग्वेज में लिखा, उसको कोई मतलब नहीं रहता।
પાંચસો એકાણું હેક્ટરના માઇનિંગ લીઝ માટેનું આ public હિયરિંગમાં Lodhva ગામના તમામ ગ્રામજનો, ગ્રામ પંચાયત, ગામના સર્વ આગેવાનો અને સરપંચ તરીકે હું આ હિયરિંગને અમે બહિષ્કાર કરીએ છીએ ને આ હિયરિંગ પ્રોજેક્ટનો આખો રિપોર્ટ કંપનીનો ખોટો હોય એ ફરીથી પ્રોજેક્ટ સરકારશ્રીમાં મૂકે, સાચો પ્રોજેક્ટ આપે, પછી આ પાછું હિયરિંગ આપે એવી અમારી માન્ય સરકારશ્રીને છે.
बाकी हमारी खेतीबाड़ी की वजह से पाँच सौ इक्यानवे हेक्टर मतलब तीन हजार छह सौ चौरानवे जो बीघा होता है और चार हजार लोगों को मतलब खेतीबाड़ी की रोजी रोटी उसमें से मिल रही है और मजदूर वगैरह मिला के पाँच हजार पाँच हजार लोगों को रोजी रोटी मिल रही है। और ये पशुपालन उद्योग उसकी डूबा, जर्मनी का मार्क डूबा, लेकिन कभी भी इंडिया का रुपीज नहीं डूबा।
કંપનીની લીઝ આવવાથી ગામને પેલું તો એ નુકસાન આવે એમ છે કે ખારા પાટીનું દરિયાઈ માર્ગની બાજુમાં અમારો એક ડેમ, વડોદરા ભરતી નિયંત્રણ ડેમ છે અને અહીંયા ત્રણ મીટરથી પાંચ પાંચ ફૂટ ખાલી ખોદાણ કરે તો એ પાણી કોઈ કંપની રોકી ન શકે.
उसके पीछे किसी को भी मालूम नहीं है, लेकिन उसके पीछे एग्रीकल्चर है सर। और एग्रीकल्चर का अगर निकाल दिया तो कल्चर ही नहीं रहेगा। और उसका एक मैं दिखाता हूँ, बड़ी बड़ी फैक्ट्री होगी दो तो दोनों को सिक्योरिटी की पूरी सिस्टम रखनी पड़ती है।
એ પાણી રોકવાની કંપનીની કોઈ તાકાત નથી. એ પાણી ઓટોમેટિક ત્યાંથી બહાર આવે છે.
लेकिन यहाँ पाँच सौ बीघा की जमीन अगर किसी के पास है, उसमें शुगर केन खड़ा है, एक छोटा सा नजदीक का कोई किसान होगा वो जमीन में बीड़ी फेंकता नहीं है, बाकी उसकी पार गया also improve the impact.
આગળના એરિયામાં મારો ખારાશ પડતો એરિયા ભાદરુકા સુધી આ ખારું પાણી વહી જાય નહીં, એટલા માટે ન્યા લીઝ આવે તો એ ગામને અને આજુબાજુના વિસ્તારને પણ નુકસાન છે. બોલો, અમારે ગામની માગણી એવી છે કે આ હિયરિંગ રદ કરવાનું, એના પ્રોજેક્ટ હાચો હાચો પ્રોજેક્ટ જ્યારે એલું કરે પછી પાછું હિયરિંગ ભલે રાખે.
Thirty seven number ठीक है सर, ये हमारे मैं अभी ये हमारे कुछ लोगों ने रिपोर्ट इकट्ठा किया है, वो लोग बताएंगे कि भाई पशुधन यहाँ बढ़ा है, लेकिन उसका जो क्या बोलते हो कि उसकी प्रोडक्टिविटी बोलो या वो जो कम हुआ है ये नॉइस की वजह से।
રોજ લોઢવા મુકામે અંબુજા સિમેન્ટ કંપનીનું જે પબ્લિક હેરિંગ છે, આ પબ્લિકની હેરિંગની અંદર સમસ્ત ગ્રામજનો દ્વારા અને એમાં પર્યાવરણ બચાવ સમિતિ સમિતિ દ્વારા જોરદાર વિરોધ કરવામાં આવ્યો છે. તેની પાછળનું કારણ એ છે કે કંપનીએ આ જે ઈઆઈએ રિપોર્ટ બનાવ્યો છે તે બિલકુલ ખોટો બનાવ્યો છે.
और फसल में भी सर गिरावट आई है, जो किनारे जो जमीन है ना वो ऑलरेडी आप कहीं भी सिंगसर के लोगों ये ऑलरेडी
આના કારણે આ વિસ્તારની અંદર પર્યાવરણની અને ખેડૂતોને પારાવાર નુકસાન થવાની છે. કંપનીએ ઘણા ખેડૂતોને જે તે સમયે ઝીંગા ઉછેર કેન્દ્રના અને બાના હેઠળ જમીનો ખરીદી કરી લીધી હતી અને જે જમીનો છે સાવ નજીવા કિંમતે ખરીદી કરી લીધી હતી. આ પ્રોજેક્ટની અંદર આઠસો ને પંચાવન જેટલા ખેડૂતોની જમીનો લેવાની છે અને માત્ર એકસો તેર લોકોને રોજગારી આપવાની છે. એના કારણે લોકોનો જોરદાર વિરોધ છે.
रहो तो
અગાઉ છસો ને બેતાલીસ હેક્ટરની અંદર આ કંપનીએ માઇનિંગ પ્રોજેક્ટ માટે થઈને મંજૂરી મૂકી હતી, તેનું પબ્લિક હેરિંગ થયું હતું અને આ પ્રોજેક્ટની સરકાર દ્વારા સીઆરઝેડમાં આવતો હોવાના કારણે થઈ અને રદ કર્યો હતો અને ફરી વખત અંબુજા સિમેન્ટ કંપનીએ આ પ્રોજેક્ટની માંગણી કરી છે અને હજી પણ આ જ વિસ્તાર સીઆરઝેડમાં આવે છે અને જો આ પ્રોજેક્ટની મંજૂરી આપવામાં આવે તો આ વિસ્તારની અંદર સમુદ્રના પાણી
ये इसमें अभी थर्टी थ्री का time bound progressive green belt development plan, उसमें भी सर मेरा नम्र निवेदन है आपका कम से कम पुराना ई आई ए जो उसने दिया है उसके हिसाब से जो जितना उसने लिखा है हेक्टर में, तो आप कंपेरिजन करिए, नहीं मिलेगा वो।
ખેતીલાયક જમીનોમાં પ્રવેશી જાય અને મોટી નુકસાની કરે એવી પૂરેપૂરી સંભાવના છે. ખનીજ ચોરી કરવામાં અંબુજા સિમેન્ટ કંપનીનો ફર્સ્ટ નંબર આવે છે આ એરિયાની અંદર અને અત્યાર સુધીમાં already છ કરોડથી વધારેની ખનીજ ચોરીની તેમની પાસેથી વસૂલાત કરવામાં આવી છે અને ઓગણીસ કરોડ જેટલી ખનીજ ચોરીની નોટિસો કલેક્ટર દ્વારા આપવામાં આવી છે અને બે હજાર કરોડ જેટલી ખનીજ ચોરીની નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પીએલ ચાલુ છે.
पब्लिक हेल्थ इम्प्लीकेशन और दूसरा है population in the impact zone should be systematically evaluated and the proposed remedial action. तो उसमें सर पब्लिक हेल्थ इम्प्लीकेशन के लिए ठीक है, ये लोग क्या करते होंगे, लेकिन जो
લોઢવા ખાતે યોજાયેલ લોક સુનાવણીમાં સ્થાનિકોએ કંપનીના ઉચ્ચ અધિકારીઓને સવાલો કર્યા હતા કે અંબુજા લોઢવામાં માઇન્સ શરૂ કરે તો ગામ અને લોકોને શું ફાયદો, જેનો જવાબ મિનિટો સુધી અંબુજાના અધિકારીઓ આપી શક્યા ન હતા, જેના કારણે ભારે વિવાદ સર્જાયો હતો. જો કે અંતે અધિકારીઓએ ના છૂટકે ગોળ ગોળ જવાબ આપવાની ફરજ પડી હતી. રાકેશ પરાડવાનો report, S nine news, Gir Somnath.